શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું માગસર માસના શુક્લ પક્ષની એકાદશી, મોક્ષદા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ, સર્વલોક એકનાથમ. બોલો જગતગુરુ ભગવાન શ્રી નારાયણ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવો માગસર માસ અને માગસર માસમાં જે સુદ પક્ષની એકાદશી આવે છે તેને Mokshda ekadashi કહેવાય છે. નામ જ સાર્થક છે કે મોક્ષ આપનારી છે. મોક્ષદા એકાદશીનો આશય છે મોહનો નાશ કરવાનો. શાસ્ત્ર અનુસાર માન્યતા એવી છે કે જે વ્યક્તિ મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે, કથા સાંભળે છે, તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. Mokshda ekadashi સમાન બીજું કોઈ વ્રત નથી. મોક્ષદા એકાદશીનું વ્રત કરનાર મનુષ્યના પિતરો પણ સંતુષ્ટ થાય છે અને પોતાના સગા વહાલા મિત્ર બંધુઓ સાથે ઉપવાસ કરીને જો પિતરોને ફળ અર્પણ કરવામાં આવે તો પાપ ક્લેશ તો નાશ થાય છે, પિતરોને પણ મોક્ષ પ્રાપ્ત થાય છે. આ મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કુરુક્ષેત્રમાં ગીતા સંભળાવેલ. આ ગીતાજી તે જીવન સંદેશ છે, જ્ઞાન છે, બોધ છે, જે અર્જુને પ્રાપ્ત કર્યું હતું અને તેના દ્વારા આપણે સૌએ પણ ગીતાજીનો સંપૂર્ણ 1થી 18 અધ્યાયનો પાઠ ન થાય તો એકાદશ અધ્યાય, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના વિરાટ સ્વરૂપનું વર્ણન છે, તે અધ્યાય સાંભળવો જોઈએ અથવા સાતમો અથવા બીજો અધ્યાય પણ પિતૃમોક્ષ અર્થે સાંભળવો જોઈએ. પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. સૌપ્રથમ આપણે એકાદશીની પૂજન વિધિ જાણી લઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ભગવાન શ્રી નારાયણનું મન હૃદયથી જપ કરતા રહેવું જોઈએ. આપણા ઘરના મંદિરમાં આવીને સાફ સફાઈ મંદિરની કરીને આપણા ઈષ્ટદેવ આદિને સ્થાપિત કરવા જોઈએ. મંદિરમાં જો ભગવાન નારાયણનો ફોટો કે મૂર્તિ હોય તો તેનું વિશેષ પ્રકારે પૂજા થાય છે.
મૂર્તિ હોય, લાલજીનું સ્વરૂપ હોય, નારાયણ લક્ષ્મીની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવી શકાય છે. ત્યારબાદ શુદ્ધ જળ, ગંગાજળ, યમુના જળથી સ્નાન કરાવવું જોઈએ. અને જો આ જળ ન પણ હોય તો મનમાં પણ આ પવિત્ર નદીઓનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. પ્રભુને સ્નાન કરાવવા જોઈએ. ત્યારબાદ વસ્ત્ર, અલંકાર આદિથી સુશોભિત કરીને ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. ભગવાનના શ્રીચરણોમાં બે તુલસી પત્ર ધરવા જોઈએ. અને આપણે જે ભગવાનને ભોગ લગાવેલો છે, માખણ, મિશ્રી હોય કે પછી ફલફલાદી હોય, દરેકમાં એક એક તુલસી પધરાવા જોઈએ અને પ્રભુની સામે રાખવા જોઈએ, સમર્પિત કરવા જોઈએ. આ દિવસે ભગવાનને ખાસ કરીને પ્રસન્ન કરવા માટે એકાદશીનો સંકલ્પ કરીને વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. ગીતાજીના પુસ્તકને આજે લાલ વસ્ત્ર અથવા પીળું વસ્ત્ર લપેટીને રાખવા જોઈએ અને તેની ઉપર પુષ્પ ચડાવીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ગીતા પુસ્તકનું પૂજન કરવું જોઈએ, કારણ કે ગીતાજી પણ ભગવાન શ્રી કૃષ્ણનું સાક્ષાત સ્વરૂપ છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. અર્થાત જ્યારે જ્યારે ધર્મને હાનિ થાય છે અને સાધુ પુરુષોને કષ્ટ થાય છે, પરમાત્મા ત્યારે જન્મ લે છે. ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે યુગે યુગે પ્રગટ થાય છે અને ભક્તોની રક્ષા કરે છે, દુષ્ટોનો વિનાશ કરે છે, ધર્મની સ્થાપના કરે છે. આજે ભગવાન શ્રી કૃષ્ણને વાલી એવી ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. આ ઉપરાંત પીપળાનું વૃક્ષ છે, તેની નીચે થડમાં મીઠું જળ, ગળ્યું જળ ચડાવવું જોઈએ, કારણ કે Mokshda ekadashi તે પિતૃદેવતાને પણ મોક્ષ આપનારી છે. માટે આજે પિતૃદેવતાનું સ્મરણ કરીને પિતૃદેવતા નિમિત્તે કંઈક શ્રાદ્ધ તર્પણ પણ કરી શકાય છે, દાન પુણ્ય કરી શકાય છે. આમ કરવાથી પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે, વંશમાં વૃદ્ધિ થાય છે અને પિતૃદેવતાને મુક્તિ પ્રાપ્ત થાય છે. તે લોકો જે સ્થાનને યોગ્ય હોય ત્યાં ચાલ્યા જાય એ અર્થે પણ પ્રાર્થના કરવી જોઈએ પ્રભુ શ્રી કૃષ્ણને. એકાદશીના દિવસે તુલસી માતાને સવાર સાંજ ધૂપ દીપ કરીને પ્રાર્થના કરવી જોઈએ કે ઘરમાં સુખાકારી રહે, આરોગ્ય રહે. માતા તુલસીની પૂજા કરવાથી સાક્ષાત લક્ષ્મીજીની પૂજા કર્યા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાનને ઘણા પ્રિય છે તુલસીજી.
આજે ભગવાનને પ્રસન્ન કરવા માટે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. એકાદશીના દિવસે કોઈની નિંદા કુથલી નહીં કરવાની અને આખો દિવસ મનમાં પ્રભુનું સ્મરણ કરતું રહેવાનું છે. એકાદશીના દિવસે દિવસના સૂવું ન જોઈએ, ઊંઘવું ન જોઈએ અને રાત્રિ સમયે પણ જાગરણ કરાય છે. 12 વાગ્યા સુધી જાગરણ થાય તો પણ ઘણું. એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. પહેલું ઉપવાસ કરીને, બીજું એક ટાઈમ ભોજન લઈ શકાય છે અને ત્રીજું નિર્જળા. ઉપવાસમાં એવું હોય છે કે આપણે ફલ, ફલાદી, ચા, દૂધ, કોફી લઈ શકીએ છીએ. એક ટાઈમ ભોજનમાં સાંજે એક ટાઈમ ભોજન લઈ શકાય છે. સાત્વિક ભોજન હોવું જોઈએ, જેમાં લસણ, ડુંગળી ન હોવી જોઈએ, રાંધેલો ભાત ન ખાવો જોઈએ, કારણ કે રાંધેલો ભાત એ આજના દિવસે જીવ સમાન મનાય છે. એકાદશીના દિવસે ઘરની સફાઈ પણ નહીં કરવાની, કારણ કે સફાઈ કરવાથી કીટાણુ, જીવાણુ કંઈ મરે તો તેનો દોષ પાપ આપણને લાગે. એટલા માટે એકાદશીના દિવસે ઘરની સફાઈ ના કરવી જોઈએ. સવારે સ્નાન આદિથી પરવારીને ભગવાન શ્રી કૃષ્ણની સમક્ષ એક શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવીને ગીતાજીનો પાઠ કરવા માત્રથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું એકાદશીનો મહિમા તથા પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ આ મોક્ષદા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની જય. ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન એક વખત કહે છે, હે પ્રભુ, તમે ત્રણેય લોકના સ્વામી છો, બધાને સુખ આપનારા છો અને જગતના પિતૃ પણ છો, તેથી હું તમને નમસ્કાર કરું છું. હે દેવ, તમે બધાના હિતેશી છો. કૃપા કરીને મારા એક સંશયને દૂર કરો. માગસર માસના શુક્લ પક્ષની જે એકાદશી હોય છે તેનું નામ શું છે? આ દિવસે કયા દેવની પૂજા કરવી જોઈએ અને તેની વિધિ શું છે તે કૃપા કરીને મને જણાવો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, તમે મને અત્યંત ઉત્તમ પ્રશ્ન કર્યો છે, તેથી તમારો યશ સંસારમાં ફેલાશે. તમે હવે ધ્યાનપૂર્વક સાંભળો. માગસર માસના શુક્લ પક્ષની એકાદશી અનેક પાપોને નષ્ટ કરનાર છે, જેને મોક્ષદા એકાદશી કહેવાય છે. આ દિવસે શ્રી દામોદર ભગવાનની પૂજા ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભક્તિપૂર્વક કરવી જોઈએ. હે અર્જુન, હવે હું તમને પુરાણ કથા પણ સંભળાવું છું, તે તમે આનંદથી સાંભળો. આ એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવથી નરકમાં ગયેલા માતા, પિતા, પુત્ર, સંતાન આદિ સ્વર્ગની પ્રાપ્તિ કરી શકે છે. આની કથા સાંભળો. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને મોક્ષદા એકાદશીની કથા સંભળાવા લાગે છે.
પ્રાચીન ગોકુળ નગરમાં વૈખાનસ નામના એક રાજા રાજ્ય કરતા હતા. તેના રાજ્યમાં ચારેય વેદના જ્ઞાતા બ્રાહ્મણ રહેતા હતા. એકવાર રાત્રિમાં સ્વપ્નમાં રાજાએ પોતાના પિતાને નરકમાં પડેલા જોયા. તેને સ્વપ્નમાં આ જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું અને પ્રાતઃકાળ થતાં જ બ્રાહ્મણોના સામે પોતાના સ્વપ્નની બધી વાત કથા રાજાએ કહી સંભળાવી. અને રાજાએ બ્રાહ્મણોને કહ્યું, હે બ્રાહ્મણો, રાત્રિમાં સ્વપ્નમાં મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા અને એમણે મને કહ્યું કે હે પુત્ર, હું અહીં નરક ભોગવી રહ્યો છું, અહીંયાથી મારી મુક્તિ કરાવો. જ્યારથી મેં એમના આ વચન સાંભળ્યા છે ત્યારથી મને ચેન પડતો નથી. મને હવે રાજ, સુખ, ઐશ્વર્ય, હાથી, ઘોડા, ધન, સ્ત્રી, સંતાન આદિ કશું પણ સુખદાયક પ્રતીત થતું નથી. હવે હું શું કરું? ક્યાં જાઉં? આ દુઃખનું કારણ મારે કઈ રીતે શોધવું? તમે લોકો મને કોઈ પ્રકારનું તપ, દાન, વ્રત આદિ બતાવો જેનાથી મારા પિતાને નરકમાંથી મુક્તિ પ્રાપ્ત થાય. રાજાના આવા વચનો સાંભળીને બ્રાહ્મણ કહે છે, હે રાજન, અહીં નજીક જ વર્તમાન, ભૂત, ભવિષ્યના જ્ઞાતા એક પર્વત નામના મુનિ છે. તમે આ બધી વાતો તેમને જઈને પૂછી લો, તેઓ તમને આ વિધિ જરૂર બતાવશે. બ્રાહ્મણોના આવા વચન સાંભળીને રાજા મુનિના આશ્રમમાં ગયા. એ આશ્રમમાં અનેક શાંતચિત્ત યોગી મુનિ તપસ્યા કરતા હતા. એ સમયે ચાર વેદના જ્ઞાતા પર્વત મુનિ બીજા બ્રહ્માજીના સમાન પ્રતીત થતા હતા. રાજાએ જઈને એમને સાષ્ટાંગ પ્રણામ કર્યા. પર્વત મુનિએ એમને ક્ષેમ કુશળ પૂછ્યું. ત્યારે રાજા બોલ્યા, હે દેવર્ષિ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું જ કુશળ છે, પરંતુ અકસ્માત એક વિઘ્ન આવી ગયું છે જેથી મને અશાંતિ થઈ રહી છે. હવે તમે કૃપા કરીને મારા આ સંશયને દૂર કરો. આ સાંભળીને પર્વત મુનિ એક ક્ષણ માટે નેત્ર બંધ કરી લીધા અને ભૂત ભવિષ્યને વિચારીને જોયું કે રાજાને શું તકલીફ છે. પછી બોલ્યા, હે રાજન, મેં યોગ બળે તમારા પિતાના સમસ્ત કુકર્મોનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે. તેમણે પૂર્વજન્મમાં કામાતુર થઈને શોક્યના કહેવાથી પોતાની બીજી રાણીને ઋતુદાન માગવા છતાં પણ ન દીધું. એ પાપ કર્મના ફળથી તમારા પિતા નરકમાં ગયા છે. ત્યારે રાજા મુનિને કહે છે, હે ભગવાન, મારા પિતાજીના ઉદ્ધાર હેતુ તમે કોઈ ઉપાય બતાવો. ત્યારે પર્વત મુનિ રાજાને કહે છે, હે રાજન, માગસર મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તે એકાદશીનો તમે ઉપવાસ કરો અને એ ઉપવાસના પુણ્યને તમારા પિતા માટે સંકલ્પ કરીને છોડી દો.
આ એકાદશીના પુણ્યના પ્રભાવથી અવશ્ય જ તમારા પિતાની મુક્તિ થશે. મુનિના વચનો સાંભળીને રાજાએ પોતાના રાજ્યમાં આવીને કુટુંબ સહિત માગસર માસના સુદ પક્ષની એકાદશી મોક્ષદા એકાદશીનો ઉપવાસ કર્યો. આ ઉપવાસનું પુણ્ય રાજાએ પોતાના પિતાને આપી દીધું, અર્થાત સંકલ્પ છોડી દીધો. તેના પુણ્યના પ્રભાવે રાજાના પિતાને મુક્તિ મળી અને તેઓ સ્વર્ગમાં જતા પોતાના પુત્રને કહ્યું, હે પુત્ર, તારું કલ્યાણ થાય. તે વખતે સ્વર્ગમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ. રાજાના પિતા સ્તુતિ કરતા દેવોની સાથે સ્વર્ગમાં ગયા અને આકાશમાંથી હે પુત્ર, તારું સદા કલ્યાણ થાવ એમ સ્પષ્ટ વાણીથી રાજાને કહેવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, આ પ્રમાણે જે મનુષ્ય મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને અંતે મોક્ષને પામે છે. મોક્ષ આપનારી આથી શ્રેષ્ઠ બીજી કોઈ પણ એકાદશી નથી. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તેઓને કેટલું પુણ્ય થાય છે તે તો હું પણ જાણતો નથી. આ કથાનું પાઠ કે શ્રવણ કરવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ એકાદશી સ્વર્ગ અથવા મોક્ષ જેની ઈચ્છા કરે તે આપે છે, માટે જ ચિંતામણી સમાન છે. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં મોક્ષદા નામની માર્ગશીર્ષ સુધી એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની જય. ભગવાને ગીતાજીમાં કહ્યું છે કે કર્મ કરતા રહેવું જોઈએ, ફલની આશા ન રાખવી જોઈએ. જેવા કરીએ કર્મ તેવા મળે ફળ. ગીતા જયંતીની સૌ ભક્તોને ઘણી બધી વધાઈ. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા કર્મ કરવા માટે જપ, તપ, વ્રત, ઉપવાસનું સૂચન કરેલું છે. આમાં એકાદશીના વ્રતનું મહાત્મય ઘણું છે. એકાદશી એટલે અગિયારસ. માસમાં બે એકાદશી આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. બંને એકાદશીના સ્વામી શ્રી નારાયણ છે અને તેમનું પૂજન થાય છે. ભક્તો આ વ્રત કરીને મોક્ષના અધિકારી બને છે એવું કહેવાય છે. જો ભાવથી પ્રેમથી હરિનું કીર્તન કરે તો પાપીમાં પાપી મનુષ્ય પણ મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. એકાદશીનું વ્રત કોઈ પણ કરી શકે છે, કોઈ પણ જાતિના ધર્મના વ્યક્તિ કરી શકે છે. પરંતુ પરણેલી સ્ત્રીએ પોતાના પતિની આજ્ઞા લઈને આ વ્રત કરવું, જેથી પતિ પત્ની બંને પુણ્યના ભાગી બને. એકાદશીના વ્રતના દિવસે જો કંઈ સૂતક પાતક હોય ઘરમાં તો પણ આ વ્રત છોડવું ન જોઈએ, વ્રત અવશ્ય કરવું જોઈએ. એકાદશીના વ્રતના દિવસે પિતૃદેવતાનું પણ સ્મરણ થાય છે, ખાસ કરીને આ મોક્ષદા એકાદશી. આપણે જેટલા પ્રભુની નજીક રહીએ, ઉપ એટલે નજીક અને વાસ એટલે વસવું, ભગવાનની નજીક રહેવું તેને ઉપવાસ કહેવાય છે, નહીં કે ભૂખ્યા તરસ્યા રહીને વ્રત કરવું. આમ એકાદશીનું વ્રત એ મહાપુણ્ય આપનાર, હરિની નજીક લઈ જનાર છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.